આજ તો બગીચામાં જવું અને બરોબરના પહેલાં તો ફોટા પાડું, પહેલાં લોકેશન જોઉં અને પછી સારી જગ્યાએ જઈ અને મસ્ત મસ્ત ફોટા પાડું અને ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં ચઢાવું અને પછી સારો એક ફોટો વાયરલ થઈ જાય ને, વીડિયો કે ફોટો, તો મસ્ત ફેમસ થઈ જાઉં. હા, ગેટે કોઈ સર નહીં, આજ તો કૂદી જાઉં.
ઓય ઓમાય ઓમાય,
જવા દે ને યાર, ફોટા પાડવાના એ અંદર.
ચોય જવું છે તારે?
અંદર બગીચામાં ફોટા પાડવા.
એટલે બગીચો કોઈ તમારા બાપાનો છે? કૂદીને હેડ્યા તા તે.
એક બે ફોટો પાડવા દો યાર, મારા ઇન્સ્ટામાં કે ફેસબુકમાં થોડું ફેમસ થવું તો કોમ આવે. જવા દે અંદર,
એ ઇન્સ્ટા વાળી આમ હેડવાન કર જા.
જવા દે ને યાર, સમજો ને યાર,
એટલે હેડ નો આમ હેડ.
જવા દે કા,
એટલે ના પાડું છું એક વાર, તને ખબર નહીં પડતી?
જવા દે, જવા દે યાર, જવું કૂદી કૂદું.
એટલે તને ના પાડું છું, તને ખબર નહીં પડતી ને કે વરગાડું?
હા હા, જવું તાન.
નેકર નેકર નકર આલું છું.
હા,
ઉપાડ. આઈ ગયો મારા ઓરસ્યા હેડે આવી છે અને બાપાનું હોય એમાં પાછા ગેટ કૂદીને હેડ્યા હતા. એન બાપાએ બગીચો બનાવ્યો એમ ડાયરેક્ટ હેડી હેડીને ડાયરેક્ટ ફોટા પાડવાથી મારો ઇન્સ્ટાગ્રામમાં મોકલવું તો હેડ હેડ આમ ઇન્સ્ટાગ્રામ વાળી થઈ જઈશું મોટી તે. આજકાલના મારા હારા ઇન્સ્ટાગ્રામ સિવાય બીજી વાત જ નહીં. ફોનમાં ફોનમાં ગોડા થઈ ગયા છે યાર. પછી અંદર જઈને ફોટો પાડીને પછી ઇન્સ્ટાગ્રામ પર લખશે my farm house. એટલે તમારા બાપાએ બનાવ્યું છે તો તમારું ફાર્મ હાઉસ દેખાવા કરો છો ખાલી ખોટા. આવો હવે તમને અંદર જવા દઉં. એકલા આજ અંદર જ નહીં જવા દેવાનું. અંદર જશે, અંદર અંદર જઈને ફોટા પાડવા છે ને પેલું કરવું છે ને ખબર જ નહીં પડતી.
તો સારું થયું હું એકલો હતો. આ મહેમાન બેમાન હંગાતો શું થોત, મારી આબરૂ જ જોત ને.
અરે ધમા ગોડા, ચમ એકલો એકલો બોલતો બોલતો જાય?
એટલે મંગા, પેલો સિક્યુરિટી વાળો 10,000ની નોકરીમાં બગીચો એનો થઈ ગયો એવી રીતે ટણી કરે તાન ભાઈ.
હા, ના હોય. ચમ હું થયું તે?
અરે હું તો અંદર જતો તો ફોટા પાડવા આવડે, તે બહારથી કે ઉભો રે ઉભો રે ઉભો રે.
હા, ઓહો, ચમ ના જવા દે યાર?
પાછું કે ખબર હે કે તમારા બાપાનું થઈ ગયો છે, અંદર ફોટા પાડવા આવો તમે.
હા, અલ્યા
મને કે બે વર્ગાય કે નેકરવાન કર કે દંડો લઈને પાછળ પડ્યો.
હું જઈને બતાવું યાર.
ના
લાગી શરત તમા 500 500 ની?
હની શરત હા લાગી યાર, પણ ગેટના બહાર જઈને બતાય તો 500 રૂપિયા આલી દઉં તને.
હારું યાર, તાન 500 ની કડકડતી તૈયાર રાખો, બિહાર જઈને આવે હેડ.
હા જઈને બતાય હેડ.
હારું યાર. અલ્યા પેલો ધમુ કહેતો તો વાત તો સાચી હો. સિક્યુરિટી વાળો આટલો કડક હશે એટલે જ તમારે 500 ની શરત રાખી હે ને. મંગા કોક વિચાર વિચાર. હા, આઈડિયા, લંગડો બની જવું. લંગડા ઉપર તો અમે દયા ખાઈને સિક્યુરિટી વાળો જવા દેશે. લંગડો બનવા દે.
અલ્યા, પેલો ધમલો જ કહેતો હતો કે ગેટ ઉપર સિક્યુરિટી હા, ઓમ છે ને તેમ છે, જવા દે તો નહીં ને ઓમ છે ને તેમ છે. કોઈ નહીં હોય તો લે, 500 તો પાકી ગયા આપણે. લે, હવે હું જીતી જવું તો. આસ, જીતી ગયો ધમલાના 500.
ઓય નેકર, બહાર નેકર,
અલ્યા યાર, આ તો નસ દુખાતી હતી એટલે ખાલી ઉપર સીધો ટોકો કર્યો.
બહાર નેકર, તું પેલા બહાર નેકર છે,
એટલે યાર, હવે કેવી રીતે ચડાશે ઉપર?
બહાર નેકર, તું પેલા બહાર નેકર.
અલ્યા, નહીં ચડાય યાર.
નેકરે છે કે વળગાડું એક?
અલ્યા, ટોકું દુખાય યાર.
નેકર બહાર. ખાવી છે તારા?
એટલે યાર, લંગડો યાર, જવા દો ને, એક ફોટો ખાલી પાડી નાખજો.
વળગાડું?
લે લે લે.
નેકર.
લે યાર, જવા દો ને યાર, એક ફોટો ખેંચવા ઇન્સ્ટાગ્રામમાં મેળવો.
આટલા ઇન્સ્ટાગ્રામમાં મુકાવું.
એટલે એક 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 એક.
આ બાજુ આય, આ બાજુ તો પણ ચો જવું છે?
લંગડો છું યાર, હેડાતું નહીં યાર.
ચો જવું છે?
એક ફોટો મથીન મથીન કૂદ્યો તો યાર.
લંગડો સાહેબ, એ તો મને હરખી રીતે ખબર છે તું ચેવો લંગડો છે.
અલે યાર, હું થયું? એક ફોટો ખાલી
ફોટો પાડવું છે? શું કરે ફોટાનું?
ઇન્સ્ટામાં ચડાવું.
હા, ફેમસ થવું? ફેમસ થવું?
ઓહો ઓહો.
ઓમ ઓમ ઊભો રે, હું જો ફેમસ કરું તને.
અલે યાર, લંગડો છું, જવા દે ને યાર.
અંદર જવું છે?
ઓવો યાર.
લંગડો છે?
ઓવો યાર, ચોથી હેડીને આવ્યો છે.
ઓ લંગડો હેડીને આવ્યો યાર.
ઓવો યાર, જવા દે ને યાર.
જવું છે અંદર?
ઓવો, જો યાર, પગે આ અપંગ થઈ ગયો.
ચોથી લંગડો મને બતાવજે તું, બતાવજે.
આ જુઓ ને યાર, આ જુઓ.
ઓમ ભરજે ઓમ. અહં, આ પગ લંગડો છે?
ઓવો યાર.
ઓ હો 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 હો, જબ્બર લંગડો છે હો તું તો યાર. ઓમ રહેજે થોડો ઓમ. હા હા, લંગડો છે, લંગડો છે, હજુ લંગડો છે, હજુ લંગડો.
આ ઓવો યાર. ઓ, નહીં લંગડો, નહીં લંગડો, નહીં.
ઉભો રે, અંદર જવું છે. બકાવાના પડ્યા છે મારા ઓરસ્યા, બકાઈ બકાઈને અંદર જવું છે. લંગડો શું ઓમ શું મારા ઓરસ્યા. પેલો શેઠિયો સાચું કહેતો હતો, એટલે જ મને રાખ્યો અંદર, કે મને ધારતા જ નહીં અંદર. રોજ આવી જાય છે, રોજ ફોટા પાડે છે, રોજ પેલું એ કરે છે. શેઠિયાને હેરાન હેરાન કરી મૂકી દીધો મારા.
મોકરો મુઢાળા દોતાળા બહાર મળી ગયો તો ભાગી નાખે. બહાર આ ખાલી તું.
મારા ઓરસ્યો હજુ તો કે મોકળો. ઉભો રે તું, ઉભો રે. આ બધા, આ બધા તું ના ઓમ હેડ. મોકળા મુઢાળા કે છે.
તમારે લાય હેડ 500 લાય હેડ કલકત્તી.
હના 500?
ખબર નહીં, ભૂલી ગયો? શરિયત લગાવી હતી.
તે સળિયા તો લગાવી હતી, મને યાદ છે, પણ હના 500?
એક ચોપો જઈને આવ્યો અંદર.
એ હું ના મોનું, સબૂત લાવે તો મોનું, હમણાં થોડી મોનું હું.
એટલે ધમા, હું કહું તને યાર, જોપો તો કૂદી ગયો તો, પણ પેલો મોકળા મુઢાળો ઓદરો ચેક પથરા ઉપર ચડીને બે હતો.
સિક્યુરિટી વાળો એ નતો કહેતો, તને નતો કહેતો હું?
ઓવે, પેલો ઓદરો દોતાળો. ઓવે લે, આ જબરો કાઠો હતો તો માર્યો માર્યો તો તને?
મને તો નતો મારે, હું તો નીકળી ગયો તો.
મન તો બે ગોડ ઉપર આલી.
હવે તો આલી તો ભલા આલી બેન, 500 લાવો, જીતી ગયો હું.
હા?
ઓવ જ ને તાન ભાઈ.
અને 500?
500 શરત નથી લાગી? એટલે મંગા, 500 લાય, જીતી ગયો શરત.
એટલે તમા આપણે ભાઈબંધ નહીં યાર.
ઓમાં શરમ નહીં લગાડે જો મંગા.
હારું લે હેડ.
હલાય તાન, જીત્યો હું.
ઈ હા, ખાધું પીધું કોઈ નહીં, બે ધોકા ખાધા ગોડે ગોડ લાલ કરાઈ અને 500 એ જ્યાં કમાઈ લીધી.
અલે આ મંગા, પેલો રોમો આવો જો.
અલ્યા દમલા, આ તો બકરો ખુદ હલાલ થવા આવે.
આવા દે, આવા દે બકરા નહીં.
આ તો શરિયત મારી બકરા જોડે.
શરિયત મારીએ 2000ની સીધી.
હા, 1000 તારા ને 1000 મારા.
હા.
હા, આ દેતા ને.
અલ્યા રોમા.
અલ્યા ધમા.
અલ્યા.
મંગા, બે છો કાસા દાડા પછી મળ્યા યાર તમે તો.
તમ ઓમ ઓમ કરતો કરતો આવે.
અલા હિસાબ નહીં મળતો યાર, ઓકળો આવતો જ નહીં.
હનુ?
અરે કોઈ નહીં યાર, ઘરનું થોડું સેમોન લાયો, કરિયાણો લાયો, તે ઓકળો મળતો નહીં. એ જાઓ તો તમે ચમ બેહા છો આજ?
કોઈ ને એટલે બે હતા.
હા હા, બે હતા.
ઓવ.
એટલે રોમા, હું કહું?
બરાબર. હા બોલ તમે.
એક ચેલેન્જ મારવો છે તાર રોમો.
અલા યાર, ચેલેન્જ મારવા ના હોય, ચેલેન્જમાં તો આ રોમો જીતી જ જાય, ગમે તેવો ચેલેન્જ હોય તોય.
જો રોમા, તું પેલો ગેટ કૂદીને પેલ બાદ જઈ અને ફોટો પાડીને લાયો તો તારા 2000 પાક્કા.
2000 આવેલા જ છે તાન.
સારું, અને એક બીજું ઓફર.
હા.
જો ઈથી ફોટો પાડીને ના લાયો તો તારા મને 1000 આલવા પડશે.
હા. આલી દે 1000 યાર, તમે ફટાફટ બે જણા 2000 તૈયાર રાખો.
હા યાર.
દગો ના કરતા, ફટાફટ કરકરતી નોટો તૈયાર રાખો.
દગો નહીં કરીએ.
આ આયો બિહાર જઈને ડાબા હાથનું કોમ છે રોમાનું યાર.
આલી દેવા. સારું યાર. અલ્યા, આજ તો 500 પાછા આવવાનો મોકો હ. 500 કોક લેવા પડશે, 500 ગમે તે કરી.
અલ્યા મંગો ને ધમો શરત તો લગાવીશ, પણ એમની એમ ના લગાવ, મને ખબર છે હો પાછા. કોક તો હશે, પેલો સિક્યુરિટી વાળો લાગે કડક છે, અને એ બે લાગે પાછા આયા એટલા માટે લાગે એ રહ્યા ને 2000 રૂપિયા હાલવા ગયા પાછા, એમની એમ ના કે એ ચતુર છે પાછા. મારે કોક આઈડિયા મારી અને ગેટને પેલી બાજુ જઈને ફોટો પાડીને લઈને અને 2000 રૂપિયા કમાઈ લેવા છે. પણ હું કરું, હું કરું રોમા, કોક વિચાર. હા, આઈડિયા. ઓધરો બની જાઉં તો પેલો ગેટ વાળો સિક્યુરિટી હોય ને એ કહે છે કે આ બિચારો ઓધરો છે, ઓધરાને તો નહીં રોકો, જવા દે. તો ઓધરો બનવા દે મને તો અહીંથી.
આહા, આ પાછો ત્રીજો આવ્યો લ્યા. ઊભા આવો તમે.
એ મારી મદદ કરો કોઈ હોય તો.
આહા, આ તો કોક ઓધરો લાગે છે.
બેટા, મારી મદદ કર.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, થયું?
અરે યાર, મારા બગીચામાં યાર મારા ભાઈબંધને મળવા જવું છે, મને દેખાતું નહીં યાર. મને યાર એ બાદ લઈ જા ને થોડો યાર.
અરે પણ તું વાંધો છે તો હું લેવા આવ્યો?
અલે આ મારા ભાઈબંધ બહુ કોમ છે, પૈસા લેવાના છે અને મારા દવા કોને જવું છે એટલા માટે યાર.
હા, જતો રે, જતો રે.
આટલી મદદ કર ને યાર.
આ જતો રે. એ હરખી તો જા.
અરે આવું છે પાછું?
આ ગેટ છે.
હા તો યાર એ બાદ કાઢ્યા ને.
એ તું તારી રીતે જતો રે.
બહુ મોટો છે?
નહીં મોટો. અલે એ,
અરે યાર, આટલી મદદ ના કરી યાર તમે તો.
જવા તો દીધું લે, કેટલી મદદ કરું બીજી તો.
હા, સિક્યુરિટી વાળો લાગતું નહીં લાગે, જતો રહ્યો લાગે. ઓય ફોટો પાડા દે, બતાવી દઉં જો. 2000 તો આજ આવી ગયા. ફોટો પાડા દે મને પાછા. ધમોન મંગો મોન છે નહીં કે સબૂત લાય. આ રહ્યો સબૂત, જોઈ લે કહું. આ બગીચો રહ્યો. વાંધો નહીં, હવે પાછો જવા દે મને. સિક્યુરિટી વાળો લાગે ઘેર જતો રહ્યો લાગે ખાવા. બપોરનો ટાઈમ થયો ને એટલે ખાવા જતો રહ્યો છે. હવે તો હું વાંધો છે, હવે તો કૂદી જવા દે, કોઈની બીક નહીં. આ જબ્બર હમણાં તો યાર વાગી જોત મને તો. આ
વધરા, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા બેટા, મને તો બધી પોકાઈ દે ને.
પૈસા લઈને આવ્યો?
ઓહો યાર, દવાખાને જ જવું છે અત્યારે.
આહા, મારો ઓરસ્યો.
અરે બેટા,
કેવો જૂઠ બોલે છે હવે. મને ડાઉટ હતો એટલે હું અંતાઈને ઉભો રહ્યો હતો.
બેટા, જોજો. એ બેટા,
આબાજ, આબાજ, આબાજ વધરા.
કઈ જગ્યા છે બેટા?
હા, વધરો છે. પેલું ધોકો બતાવજે, ધોકો બતાવજે.
અરે બેટા, આ તો મારે ગમે તે વસ્તુ ખબર પડી જાય.
હા, તારો આધાર કહેવાય નહીં?
હા, આધાર છે મારો.
તારો આધાર છે ને?
ઓહો બેટા, બેટા ચો જ્યો તું?
આટલો ઉભો રે, બસ આટલો જ.
હા બેટા, દવા પૈસા આપો છે કુ?
ઓહો, તને બીજા પૈસા આલું ને તાર દવાખાને જવું હોય ને?
ઓહો બેટા, લાય.
બસ ઓમ હાથ કરીને ઉભો રે કમ્પ્લીટ.
એ.
આ વધરો છે.
ઓહો યાર, ઓધરો છું, મારશો નહીં યાર.
આ બોલે મારા ઓરસે, મને ડાઉટ હતો તારા ઉપર એટલે હું અંતાઈને ઉભો રહ્યો હતો. વધરા બની બનીને આવે છે, નાટકો તો જોવા ગયો ને.
અલે આ રોમા.
હા ધમા મંગા, લાવો હેડો 2000 રૂપિયા ફટાફટ લાવો હેડો તમે.
ઓમણમ થોડી આલીએ.
હમણાં એટલે
ફોટો બોટો બતાય.
ફોટો
હા તો ફોટો બતાવી દઉં તે.
હા તે બતાય.
લાય.
જોઈ લો.
ચમ આટલું હોફાય યાર?
કોઈ નહીં, તમે પૈસા લાવવાની યાર, થાક ના લાગે
લે આ મંગા તો આ ચુકલો પાણી લાવે લે.
તો પછી.
હા લાય, અડધા લાય.
હેડો લાવો ફટાફટ.
એ
મંગા નોટા જવા નહીં મોકતી લે.
નકલી તો નહીં, જોવા દે.
જોઈ લે ને યાર.
આ 2000 તો આયા, પણ ઘેર જઈને 2000ની દવા કરવી પડશે.
એ બેડા લાલ થઈ ગયા.
ચમ લે?
તને તો ખબર?
હું એ ગોડ લાલ કરીને આવ્યો હું.
અરે પણ મારવા વાળો મારા છે બે હાલીને આ કરતી બે હાલીને બૈડા લાલ થઈ ગયા છે મારા તો.
ચો મારા
જોરદાર મારા છે મોકરા મુઢાનો.
મારા પંચો જ્યાવાના જોડે
માર તો 1000 તો આયા, પણ જોરદાર વાગી છે એટલે સીધો માર તો ઘેર જઈને દવાખાને જવું પડશે.
તો મોકળા મુઢાળો બાર ચોક મળી જાય ને એવો ફટકારો હોય ને
કોક કરો એને, આપડે મારી જાય એનો બદલો તો લેવો પડે.
ની કોક તો દવા કરવી પડશે.
કોક કરવું પડશે રોમા એનું તો.
વાત સાચી, આપડે મારી હનો જાય.
હા
આ પાછો નવો જ આવ્યો હોય યાર.
અલ્યા 10,000 નોકરી કરે એટલે બગીચો કોઈ એના બાપાનો થઈ ગયો એવી રીતે?
સાચી વાત છે યાર.
એને ખબર નહીં. આ તો મુકો જવા દે, બિચારો ગરીબ છે, બાકી હું અમી હાલત પાછો.
તો રોમા હું કહું, કોક તો કરી આપણે ત્રણ ભેગા થઈને
હા વાત સાચી છે, કોક પ્લાન કરવો પડશે ને, મારી એ પ્લાન કરી.
પ્લાન કરી મારવો તો પડશે.
હા, કોક પ્લાન કરવો પડશે.